પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું અને Logos Bible Studyની સેવાને માટે તમે અમારા માટે પ્રાર્થના કરો છો, અમને ઉત્તેજન આપો છો, મોબાઈલમાં તમે કોમેન્ટ લખો છો અને બધા દ્વારા અમને ઉત્તેજન મળે છે. ઘણા બહેનોની સાક્ષી છે કે સવારે ચા નાસ્તો કરતી વખતે અમે આ વચન સાંભળીએ છીએ. પરદેશમાં કેટલાક વાલાઓની સાક્ષી છે કે રાત્રે સૂતા પહેલાં અમે આ વચન સાંભળીએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ. અને ઘણી બધી રીતે પ્રભુએ આશીર્વાદ આપ્યો. અમને પણ આ વચનનો, Logos Bible Studyનો આશીર્વાદ પ્રભુએ આપ્યો છે, માટે પ્રભુનો આભાર માનીએ છીએ. આજે 2025ના વર્ષનો 232મો દિવસ, 20મી ઓગસ્ટ 2025 અને બુધવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. પ્રભુનો અનાદર. ઘણી વ્યક્તિઓ પ્રભુના વચનનો અને પ્રભુના નામનો, પ્રભુનો અનાદર કરતા હોય છે. મારા એક પત્ર મિત્ર છે, ઇન્ટરનેશનલ તેઓ સેવા કરી રહ્યા છે અને મારા જેવા ઘણા બધા એમના પત્ર મિત્રો છે. દર 3 મહિને એમની મિનિસ્ટ્રીનો આભાર માનતો, પ્રભુનો આભાર માનતો, લોકોના આભાર માનતો પત્ર ઈમેલમાં આવે છે. કેટલાક સમય પહેલાં એ જ્યારે પત્ર આવ્યો અને મેં વાંચ્યું અને એમાં એમણે એમનો અનુભવ લખેલો. કેવો અનુભવ? કે એક મોટી મંડળીમાં મને વચનની સેવાને માટે બોલાવવામાં આવ્યો અને મોટી મંડળીમાં સભાજનો મોટી સંખ્યામાં, ક્વાયર મોટી સંખ્યામાં, અને હું સંદેશો આપતો હતો. હજુ સંદેશાની 5 કે 10 મિનિટ થઈ એટલામાં સભાજનમાંથી એક ભાઈ ઊભા થયા. ચાલુ સંદેશામાં કહ્યું કે સાહેબ, આ તમારા સંદેશો તમે આપો છો એની સાથે હું પોતે સહમત નથી. અને સાહેબ કે છે, મેં બોલવાનું બંધ કરી દીધું.
કેટલાક મંડળીના આગેવાનો પેલા ભાઈની પાસે ગયા અને એમને સમજાવીને બહાર લઈ ગયા. 3-4 મિનિટ ભક્તિ સભામાં સંદેશો રોકાઈ ગયો અને ફરીથી મેં સંદેશો પૂરો કર્યો. સંદેશો પૂરો થયો ત્યારે મંડળીના આગેવાનો ને પાળક સાહેબ મને મળવા માટે આવ્યા. સાહેબ, અમે તમને બોલાવ્યા, પરંતુ અમારી મંડળીના એક સભ્યે ચાલુ સંદેશામાં તમારા માટે જે કોમેન્ટ કરી અને માટે તમારું અપમાન કર્યું છે, તો અમે દિલગીર છીએ, એના વતી અમે માફી માગીએ છીએ. અને પાળક સાહેબે કહ્યું કે તમારે કોઈને માફી માગવાની જરૂર નથી. કમિટીના સભ્યે પ્રશ્ન કર્યો કે સાહેબ, આ બનાવથી તમે શું કહેવા માગો છો? અને એ વખતે પેલા મારા પત્ર મિત્ર જે સ્પીકર હતા, વક્તા હતા, તેમણે કહ્યું કે પહેલો થેસલોનિકા તેનો ચોથો અધ્યાય અને 8મી કલમ, પહેલો થેસલોનિકા ચોથો અધ્યાય 8મી કલમ, એ માટે જે અનાદર કરે છે તે તો માણસનો નહીં, પણ પોતાને પવિત્ર આત્મા આપનાર દેવનો અનાદર કરે છે. એ ભાઈએ મારો અનાદર કર્યો નથી. વક્તા તરીકે હું આવ્યો છું તો વક્તાનો અનાદર કર્યો નથી, પણ પવિત્ર આત્મા મને પ્રભુએ આપેલો એ પ્રભુનો અનાદર કરે છે. એટલે મને કોઈ વાતનું દુઃખ નથી. આ જ્યારે જવાબ એમનો જે લખેલો મેં સાંભળ્યો અને વાંચ્યો ત્યારે મને થયું કે ઘણી બધી વખતે વક્તા સેવક હોય કે સેવિકા હોય, પણ અનાદર કરવામાં આવે છે, સંદેશાનો અનાદર કરવામાં આવે છે. શબ્દો દ્વારા ના હોય તો કૃત્ય દ્વારા હોય, કૃત્ય દ્વારા ના હોય તો કોમેન્ટને કટાક્ષ દ્વારા હોય, આવું બધું બનતું હોય. પરંતુ પ્રભુનું વચન પાઉલ કહે છે એ પ્રમાણે કે તમે માણસનો કે પાળકનો કે સેવકનો કે મિશનરીનો અનાદર કરતા નથી. જો સતાવણી થતી હોય તો તમે એમની સતાવણી નથી કરી રહ્યા, પણ પ્રભુની સતાવણી કરી રહ્યા છો, પ્રભુનો અનાદર કરી રહ્યા છો. ત્યારે આ વચન સમજવામાં આત્માની દોરવણી આપે. જો આપણે કોઈક સંદેશાને નકારતા હોઈએ તો આજનું વચન એ આપણા બધાના માટે છે. પ્રભુ આ સમજવામાં આત્માની દોરવણી આપે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા પવિત્ર નામને ધન્યવાદ આપીએ છીએ. આજનું વચન જે કોઈ અનાદર કરે છે એ માણસનો નહીં, સેવકનો નહીં, પાળકનો નહીં, મિશનરીનો નહીં, પણ તમારો અનાદર કરે છે. અને એ બાબત સમજવામાં તમે અમારી સહાય કરો. અમે અત્યાર સુધી કોઈક રીતે ભૂલ કરી હોય, પ્રભુ, માફી માગીને તમારી પાસે આવીએ છીએ. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.